હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સાઈ મંદિર પરિવાર ચાર રસ્તા પાસે સાઈધામ સેવા સમિતિ દ્વારા મહાપ્રસાદી ભંડારાનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, શ્રીમતી મીનાબેન મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા. સાઈધામ સેવા સમિતિ દ્વારા 18 વર્ષથી મહાપ્રસાદીનું ખાસ આયોજન કરવામાં આવે છે. પૂર્વ વિસ્તારની અંદર એક મોટામાં મોટો ભંડારો પણ ખાસ તેમના દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં આશરે 10થી 15 હજાર જેટલા ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો.
ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. જે રીતે પૂર્વ વિસ્તારની અંદર ખૂબ જ સુંદર રીતે સાંઈબાબાના મંદિર એટલે કે સાઈધામ સેવા સમિતિ ભૈરવનગર પરિવાર ચાર રસ્તા પાસે ખૂબ જ સુંદર મહાપ્રસાદી એટલે કે ભંડારાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. સતત 2006થી લઈ અને આજ દિન સુધી એટલે કે 18 વર્ષથી આ રીતે મહાપ્રસાદીનું આયોજન કરતા આવ્યા છે. ખૂબ જ મહેનતથી જે સાઈધામ સેવા સમિતિના સ્વયંસેવકો એટલે કે ભક્તો છે તેમના દ્વારા આયોજન કરવામાં આવે છે. ખૂબ જ સુંદર રીતે આ આયોજન કરવામાં આવ્યું છે. આના મુખ્ય આયોજક કરતા એવા શૈલેષભાઈ મહેતા એ ઉર્ફે સોટ્ટા સાહેબ આપણી સમક્ષ હમણાં જ હાજર હતા. ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. આશરે 10,000થી 10-15 હજાર જેવી વ્યક્તિ અહીંયા આગળ પ્રસાદીનો લાભો લે છે. દર વર્ષે આ જ રીતે આયોજન કરવામાં આવે છે. આપ નિહાળી રહ્યા છો, જે રીતે આપ દેખી રહ્યા છો કે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અને આ મહાપ્રસાદીનું આયોજન ભગવાન સાઈનાથ મહારાજ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકો પણ આ રીતે સેવા આપી રહ્યા છે અને તેમના પરી